બાળકને કપડાં વડે બાંધવું કેટલું સુરક્ષિત છે એના વિશે વાત કરીશું. નવજાત શિશુ અને એની પછીની ઉંમરના બાળકો હોય, ખાસ કરીને ઠંડીની ઋતુની અંદર કપડામાં બાંધવામાં આવતું હોય છે અને જેના લીધે આપણે મેડિકલની અંદર એને સ્વેડલિંગ તરીકે ઓળખીએ છીએ. હવે એનો ફાયદો એ છે કે આનાથી બાળક એકદમ શાંત રહે છે અને લાંબા સમય સુધી સૂઈ રહે છે. પરંતુ જ્યારે કપડામાં બાળકને બાંધવામાં આવે છે ત્યારે અમુક વસ્તુનો ખાસ ખ્યાલ રાખવો જોઈએ, જેની અંદર જે યુઝ કરેલું જે કાપડ હોય એ કાપડ હંમેશા સુતરાઉ કાપડ હોવું જોઈએ અને એકદમ હળવું હોવું જોઈએ. બાંધેલું જે બાળક હોય કપડાની અંદર એને પીઠના ભાગે સુવડાવવું જોઈએ અને વધારે પડતું ટાઈટ બાંધવાનું નથી, એકદમ ઢીલું બાંધવું જોઈએ. અને જ્યારે બાળક પડખું ફેરવે અથવા તો એકદમ હલ્યા કરે વધારે, તો પછી તરત જ એ કપડું ખોલી દેવું જોઈએ.